ભરૂચ જીલ્લાની LCB પોલીસે અંકલેશ્વર જીઆઈડીસીની એક ફેક્ટરી ઓફિસમાંથી શેરબજારના ડબ્બા ટ્રેડિંગનો જુગાર ઝડપી પાડ્યો છે. પોલીસે પાંચ જુગારીની અટકાયત કરી કુલ 30.38 લાખના મુદ્દામાલ જપ્ત કર્યો છે. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી સોના આઈસ ઇન્ડસ્ટ્રીઝ ફેક્ટરીની ઓફિસ પર દરોડો પાડી શેરબજારના ડબ્બા ટ્રેડિંગનો જુગાર રમતા પાંચ ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે સ્થળ પરથી ત્રણ વાહનો અને 10 મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 30.38 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ સરકાર અને સેબીની જાણ બહાર ઓનલાઈન મોબાઈલ એપ્લિકેશન મની કંટ્રોલનો ઉપયોગ કરીને રૂપિયા 90 લાખના શેરની રકમના ગેરકાયદેસર ટ્રાન્ઝેક્શન કરતા હતા. આ પ્રવૃત્તિ દ્વારા તેઓ ટેક્સથી બચીને દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડી રહ્યા હતા. તો અલ્તાફ હુસૈન ઘોઘારી નામના વ્યક્તિ આર્થિક લાભ માટે આ જુગાર રમતો હોવાની બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. ઝડપાયેલા આરોપીઓ ડબ્બા ટ્રેડિંગ સાથે પાના પત્તાનો જુગાર પણ રમતા હોવાનું સામે આવ્યું છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.